તીવ્ર થંડરસ્ટોર્મના દિવસો હવે પછી શરૂ. આવનારી ચોવીસ કલાક હજુ પણ ગુજરાત માથે મિત્રો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદના એંધાણ. બંગાળની ઉપસાગરની વરસાદી સિસ્ટમ અત્યારે મિત્રો મહારાષ્ટ્ર અને લાગુના મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર કે જેનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે અને જે સિસ્ટમ આવનારી કલાકોમાં ગુજરાત ઉપર ઝુકાવ ધરાવતી જોવા મળી છે ને જેના વાદળોનું ઝુંડ અત્યારે ગુજરાત રાજ્યના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે ને અત્યારે સાંજ પડવાની સાથે ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની આગાહીમાં મોટો બદલાવ કરી દીધો છે અને આપણે જાણીશું કે અત્યારે જે સાંજ દરમિયાન લેટેસ્ટ ગુજરાતનો વરસાદની આગાહીનો જે મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં કયા વિસ્તારોમાં મિત્રો રેડ, ઓરેન્જ, તો બીજી તરફ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના પણ હવે પછીના કલાકોમાં વધી શકે છે વરસાદો. દક્ષિણી ગુજરાતની અંદર ગત ચોવીસ કલાકની અંદર પડેલા વરસાદના કારણે મિત્રો જેમાં સુરત, નવસારી, ડાંગ, વલસાડ, આ તો બીજી તરફ ગત અઠ્યાવીસ કલાકની અંદર ભરૂચની અંદર તો અઢાર ઇંચ સુધીનો અત્યંત ભારે વરસાદ ખાબકી ચૂક્યો છે. અત્યારે પડેલા વરસાદના કારણે મિત્રો નવસારી શહેરનો તો વારો પડી ગયો. છેલ્લા ત્રણ મહિનાની અંદર ત્રીજી વાર નવસારી શહેરની અંદર પૂરની સ્થિતિ સર્જાણી છે. તો ભરૂચની અંદર પણ જાણે આભ ફાટ્યું હોય એવા મિત્રો ઉત્તરાખંડ જેવા દ્રશ્યો ભરૂચમાંથી અત્યારે આવી રહ્યા છે. અને હવે પછીની કલાકોમાં ઉત્તર ગુજરાત, કચ્છ લાગુના વિસ્તારોથી સૌરાષ્ટ્રના, તો હજુ પણ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જાણી લો કે કયા ભાગોમાં જામશે આવનારી કલાકોમાં ગાજવીજ સાથેનો વરસાદ. ભાદરવો મહિનો શરૂ થઈ ચૂક્યો છે અને મિત્રો હવે સાવચેતી રાખજો, કારણ કે વાતાવરણીય અસ્થિરતા તમારા વિસ્તારમાં બફારો, ગરમીનો પ્રકોપ અને જેને જોતા સાપ વીછીની દાઢો ઝેરીલી બનવાને લઈ તો બીજી તરફ આ દિવસો હવે થંડરસ્ટોર્મના શરૂ થઈ ચૂક્યા છે. તીવ્ર વીજળીના કડાકા થશે તો મિત્રો તમે આવનારી કલાકો જેમાં મોડી સાંજ અને રાત્રિના સમયગાળા માટે જો બહાર જવાનું નક્કી કરતા હોય તો જાણી લો આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે આજે તીવ્ર થંડરસ્ટોર્મ સાથે આજ સાંજ મોડી સાંજ દરમિયાન ને રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળી શકે છે ગાજવીજ સાથેના વરસાદો. આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો કે મધ્યપ્રદેશ લાગુના ગુજરાત રિજનના વિસ્તારો ઉપર આ જે વેલ માર્ક લો પ્રેશર હતું કે જેને એડજોઈંગ એક લો પ્રેશર પણ જોવા મળી રહ્યું છે. અત્યારે સાતસો અને આઠસો એચપીના અત્યારે મિડ હાઈ લેવલો ઉપર જોવા મળી રહેલા આ સિસ્ટમોની અસરના કારણે ગુજરાત ઉપર જોઈ શકો છો વાદળો આવી રહ્યા છે.
ગત ચોવીસ કલાકની અંદર તો આ સિસ્ટમ ગુજરાત ઉપર જાણે વાદળો આખા ઘેરાઈ ગયા હતા, પરંતુ અત્યારે હવે પછીની કલાકોમાં જોઈ શકો છો વાદળા બનવાની શરૂઆત મધ્યપ્રદેશના લાગુ દાહોદના વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે અને જેમ જેમ મોડી સાંજ અને રાત્રિનો સમયગાળો હવે પછી આવતો જશે તેમ મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોમાં હવે પછીની કલાકોમાં જાણી લો કે કયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના ખાબકશે વરસાદો. અત્યારે તમે જોઈ શકો તો મધ્યપ્રદેશના વિદર્ભ સેન્ટરના આગળના વિસ્તારો એટલે કે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના પંથકો ઉપર બંગાળની ખાડીવાળી સિસ્ટમનું સેન્ટર અને જેનો સૌથી વધારે ઝુકાવ ગુજરાત ઉપર અને ગુજરાત લાગુના મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર જોવા મળી રહ્યો છે અને જેને જોતા જાણી લઈએ આપણે તો ગુજરાત હવામાન વિભાગે મિત્રો કયા વિસ્તારોમાં આજે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આવનારી કલાકો માટે જાહેર તરફથી ભારતનો નકશો રજૂ કરવામાં આવ્યો, જેમાં ગત ચોવીસ કલાકની અંદર ભારતના કયા રાજ્યમાં કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણા ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ દક્ષિણ ગુજરાત લાગુના એ પંથકોમાં જોવા મળી, જેમાં વધારે પડતો વરસાદ ભરૂચના વાલિયાની અંદર મિત્રો અઢાર ઇંચ સુધીનો ખાબકી ગયો અત્યાર સુધીમાં. તો બીજી તરફ ડાંગના વધઈની અંદર પણ દસ ઇંચ સુધીના વરસાદો, તો બીજી તરફ તાપીના સોનગઢની અંદર પણ મિત્રો નવથી દસ ઇંચ સુધીના વરસાદો, નવસારીમાં પણ ભારે વરસાદ, તો બીજી તરફ ઉત્તર ગુજરાતના પણ પાલનપુર આજુબાજુના મહીસાગર, આ સાથે પંચમહાલ, વડોદરા, આણંદ, આ અમદાવાદના પંથકોમાં ધોધમાર વરસાદો, જેમાં ભારે, અમુક વિસ્તારોમાં અતિ ભારે અને અમુક વિસ્તારોમાં જે લાલ કલરના ટપકા બતાવવામાં આવ્યા તો અત્યંત ભારે વરસાદ ખાબક્યા છે. આવનારી કલાકો જેમાં ખાસ કરીને જોઈ શકો છો મિત્રો કે મોડી સાંજ અને રાત્રિના સમયગાળા માટે ગુજરાતના કયા જિલ્લાની અંદર ગુજરાત હવામાન વિભાગે મિત્રો રેડ, ઓરેન્જ એલર્ટ આપ્યું. તો તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો સિસ્ટમની અસર હવે પછી ઉત્તરી ગુજરાત લાગુના પંથકો સહિત હજુ મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં જોવા મળે. ગત ચોવીસ કલાકની અંદર કચ્છના અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ આ સિસ્ટમના કારણે ખૂબ જ ઓછી જોવા મળી છે. માત્ર ભાવનગર, સુરેન્દ્રનગર અને મોરબીના અમુક વિસ્તારોને કચ્છના રાપર લાગુના વિસ્તારોમાં જોવા મળી છે. તો જોઈ શકો છો કે હવે પછીની કલાકોમાં જેમાં રાત્રિ સુધીની અંદર મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, તો બીજી તરફ પૂર્વ ગુજરાતના પણ પંચમહાલ, છોટાઉદેપુર સહિત દાહોદ, મહીસાગર, અરવલ્લીના વિસ્તારો, આ વિસ્તારોમાં મિત્રો સિસ્ટમની વધારે અસર જોવા મળે. જોકે દક્ષિણી ગુજરાતના ભાગોમાં હજુ પણ હવામાન વિભાગે જેમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ આટલા પંથકો કે જેમાં પાંચ જિલ્લામાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ લાગી ગયું.
તો ઉત્તરી ગુજરાતના ચાર, સૌરાષ્ટ્રના ચાર અને મધ્ય પૂર્વ ગુજરાત સહિત ડાંગ લાગુના વિસ્તારોના જે જિલ્લાઓ છે કે જ્યાં હજુ ચૌદ જિલ્લાની અંદર આવનારી કલાકો માટે અત્યંત ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યું. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદના વિસ્તારો, અમરેલીના અમુક રાજકોટ, ભાવનગર સુધીના પંથકોની અંદર ગાજવીજ સાથેના વરસાદની તીવ્રતા વધે તેવી સંભાવના. તો કચ્છની અંદર પણ ઉત્તર ગુજરાત લાગુના કચ્છના અને મોરબીના પંથકોમાં જોવા મળી શકે વરસાદ. તો આ સાથે જ મિત્રો દ્વારકા, પોરબંદર, જામનગર, ગીર સોમનાથના ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળે ને થંડરસ્ટોર્મ થાય તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. તો સાથે જ મિત્રો ચાર સપ્ટેમ્બરનો પણ તમે આવતીકાલનો મેપ જોઈ શકો, જેમાં આવતી ચોવીસ કલાક બાદ વરસાદની તીવ્રતા આજ કરતાં ઘટી જાય, પરંતુ હજુ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે, જેમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, દમણ, દાદરા નગર હવેલી અને બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અને બાકીના સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સાબરકાંઠા, પાટણ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ હજુ પણ રહેશે. ને સાથે જ તમે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે લેટેસ્ટ મેપ ભારતના તમામ રાજ્યોનો જાહેર કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો આપણું ગુજરાત, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય એ લાગુના ઉત્તર પૂર્વ, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાત, અમદાવાદ, આણંદ, વડોદરા સહિત દક્ષિણી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર હજુ પણ આવનારી ચોવીસ કલાક માટે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ રહેશે. તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ અને લાગુના મધ્યપ્રદેશના વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદના સિગ્નલો ઓરેન્જ લાગી ગયા છે. આ સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો આજે ગુજરાત રાજ્યની અંદર અમુક વિસ્તારોમાં ફ્લેશ ફ્લડ રિસ્ક એટલે કે પૂરની સ્થિતિને લઈને પણ ચેતવણી આપવામાં આવી, જેની અંદર મિત્રો જોઈ શકો છો કે ફ્લેશ ફ્લડ ગાઈડલાઇન્સ જે રજૂ કરવામાં આવી, જેમાં ગુજરાત રિજનના દાદરા નગર હવેલી, દમણ, આણંદ, અરવલ્લી, છોટાઉદેપુર, દાહોદ, આ સાથે જ પંચમહાલ, સુરત, તાપી, વલસાડ, સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક વિસ્તારો હોય કે ત્યાં આવનારી કલાકો માટે ફ્લેશ ફ્લડ રિસ્કની લાઇટ ટુ મોડરેટ આગાહી અને ચેતવણી આપવામાં આવી છે. અને જે પૂરની સ્થિતિને લઈ અત્યારે ચેતવણીઓ આપવામાં આવી છે, કારણ કે ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે નવસારી જિલ્લાની અંદર તો ફરી ત્રીજા મહિનાની અંદર મિત્રો પૂરની સ્થિતિ જોવા મળી છે. અત્યારે તમે નવસારી જિલ્લાના અમુક દ્રશ્યો સામે આવી રહ્યા છે જે જોઈ શકો છો, જેમાં કાવેરી, પૂર્ણા, અંબિકા નદીની અંદર આવેલા ઘોડાપૂરને લઈ અત્યારે નીચાણવાળા વિસ્તારોની અંદર મિત્રો એલર્ટ આપી દેવામાં આવેલું છે. કેટલાય ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા. તો એટલું જ નહીં, નવસારીની અંદર ભારે પૂર અને વરસાદના કારણે શાળા કોલેજો અમુક વિસ્તારોની અંદર બંધ કરવાને લઈને પણ જાહેર કરી દેવામાં આવેલું છે. તો ભરૂચની અંદર પણ મિત્રો કેટલાય વિસ્તારોની અંદર જોવા મળ્યો જળબંબાકાર.
નવસારી વહીવટી તંત્ર તરફથી અત્યારે શહેરના કેટલાય વિસ્તારોની અંદર રાહત કામગીરી કામગીરી પણ શરૂ કરી દેવામાં આવેલી છે. હવે પછી આપણે જોઈએ તો મિત્રો, રાજ્યની અંદર આવનારી કલાકોમાં વિસ્તાર વાઇઝ કયા વિસ્તારોમાં ખાબકશે ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અત્યારે બફારાનું પ્રમાણ અને વાતાવરણીય અસ્થિરતા જોવા મળી છે, તો બીજી તરફ રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાને લઈને પણ ચેતવણીઓ આપી દેવામાં આવી. સૌથી પહેલાં તો અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર તમે નજર કરી શકો છો, જેની અંદર વાદળોનું ઝુંડ અત્યારે કચ્છના ઉત્તર ગુજરાત સહિત અત્યારે મધ્યપ્રદેશના ગુજરાત લાગુના દાહોદ વિસ્તારો ઉપર શરૂ થયું છે ને જેમાં થોડીક જ કલાકોની અંદર મિત્રો ઉત્તર ગુજરાત લાગુના ઉત્તર પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર મોડી સાંજ દરમિયાન શરૂ થશે ભારે વરસાદ. જેમાં ખાસ કરીને જોઈ શકો છો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો આજે મોરબી જિલ્લો હોય, સુરેન્દ્રનગર જિલ્લો હોય, રાજકોટ તો જામનગર લાગુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થાય તેવી સંભાવના જોવા મળી રહી છે ને જેને જોતા અમુક છૂટાછવાયા પંથકોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદો ખાબકી શકે. તો ઉત્તરી ગુજરાતની અંદર આવનારી કલાકોમાં સૌથી વધારે વરસાદની ગતિવિધિને લઈને જોવા મળી રહ્યા છે એંધાણ, જેમાં બનાસકાંઠાના અમુક વિસ્તારોની અંદર ત્રણથી લઈને અમુક વિસ્તારોમાં પાંચ ઇંચ સુધીના વરસાદો પણ આવનારી ચોવીસ કલાકમાં ખાબકી શકે. આ સાથે જ સાબરકાંઠા, પાટણ, મહેસાણા આજુબાજુના વિસ્તારો હોય, ગાંધીનગરથી અરવલ્લી સુધીના પંથકોથી મહીસાગરના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોની અંદર આ સિસ્ટમની અસર વધારે વર્તાઈને જેના પગલે એ વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોમાં પાંચ ઇંચ જેવા અતિ ભારે વરસાદો પણ ખાબકી શકે. જોકે દક્ષિણી ગુજરાતની અંદર ગઈકાલ કરતાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાય, પરંતુ ખાસ તમે જોઈ શકો તો આવનારી કલાકોમાં કચ્છના પણ ઉત્તર ગુજરાત લાગુના રાપર આજુબાજુના વિસ્તારોથી ઉત્તરી કચ્છના પંથકોમાં પણ તીવ્ર થંડરસ્ટોર્મ થાય તેવી સંભાવના. આ સાથે જ તમે જોઈ શકો છો તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ લાગુના જિલ્લાઓમાં આવનારી કલાકોમાં ખાબકી શકે છે તીવ્ર ગાજવીજ સાથેનો વરસાદ, જેમાં દાહોદ જિલ્લો હોય, ગોધરા જિલ્લો હોય, લુણાવાડા, અરવલ્લી, મહીસાગરથી લઈ અરવલ્લીથી સાબરકાંઠા સુધીના રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના બોર્ડરના ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે એ પંથકોની અંદર આ વેલ માર્ક લો પ્રેશરની અસર વર્તાશે. અને જેને લઈને તમે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે પણ જોઈ શકો, જેમાં પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, રાજસ્થાન લાગુના હિંમતનગર, સાબરકાંઠા સહિત મધ્ય ગુજરાતના વડોદરા, નડિયાદ, ગોધરા, આણંદથી લઈ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર હજુ અમુક વિસ્તારોમાં ભારે વરસાદો ખાબકે તેવી સંભાવના જોવા મળી રહી છે.
અત્યારે શરૂ થયેલા વરસાદી રાઉન્ડને લઈ મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહી સામે આવી રહી છે. આ નવી સિસ્ટમ તોફાની બનવાને લઈ તેમણે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે જેમાં તમે જોઈ શકો ત્રણ તારીખથી લઈને નવ સપ્ટેમ્બરની વચ્ચે સિસ્ટમની અસર ગુજરાતના લગભગ સાઠથી લઈ પાસઠ ટકા સુધીના પંથકોની અંદર ભારે વરસાદ આપી શકે છે. બંગાળની ખાડીના લો પ્રેશરના કારણે રાજ્યમાં વરસાદની શક્યતા છે, પરંતુ પાછલા રાઉન્ડમાં જે તીવ્રતા હતી વરસાદની તેટલો ભારે વરસાદ ખાબકશે નહીં. આ સાથે જ મિત્રો આ રાઉન્ડ દરમિયાન મધ્યમથી ભારે તો એકાદ બે વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે સાથે પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. ગુજરાત ઉપર રચાયેલી અત્યારે જે વેલ માર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ છે કે જે આવનારી કલાકોમાં લો પ્રેશરમાં પરિવર્તિત થશે. તમે જોઈ શકો છો કે ખાસ બંગાળની ખાડીમાંથી સક્રિય થઈ આ ડિપ્રેશન ફોર્મમાં હતી અને જેને લઈ ડિપ્રેશનની અસરના કારણે આંધ્રપ્રદેશ અને તેલંગાણાના વિસ્તારોમાં મિત્રો તબાહી મચાવે તેવો વરસાદ ખાબક્યો અને ગઈકાલ જે સિસ્ટમના વાદળો હતા જે દક્ષિણી ગુજરાતના ભાગોમાં પૂરની સ્થિતિ લાવી દીધી ને હવે પછી આ સિસ્ટમ થોડી નબળી પડી છે અને અત્યારે જોઈ શકો છો આ સિસ્ટમનો ટ્રેક મધ્યપ્રદેશ લાગુના જે સરહદી મહારાષ્ટ્રના પંથકો છે ત્યાં અત્યારે આ સિસ્ટમ આવી ગઈ છે અને આ સિસ્ટમનો સૌથી ઝુકાવવાળો છેડો અત્યારે રાજસ્થાનના દક્ષિણીય રાજસ્થાન, આ સાથે જ પશ્ચિમી મધ્યપ્રદેશ અને ગુજરાતના ઉત્તર મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે ને જેને લઈ આટલા સર્કલના વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં મિત્રો હજુ પણ આ વેલમાર્ક લો પ્રેશરના કારણે ભારેથી અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈ આઈએમડી તરફથી મિત્રો આગાહી કરી દેવામાં આવેલી છે. અને અત્યારનું સેટેલાઇટ પિક્ચર પણ તમે જોઈ શકો જેમાં વેલ માર્ક લો પ્રેશર જે મધ્યપ્રદેશ મહારાષ્ટ્રના વિસ્તારોમાં બંગાળની ખાડીમાંથી ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધીને આવ્યું છે અને હવે પછીની કલાકોની અંદર મિત્રો આ સિસ્ટમ આ રીતે એમનો ટ્રેક જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. એટલે કે આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપરથી રાજસ્થાનના ભાગો પરથી આ રીતે ઉત્તરી ભારતના ભાગો પર જઈ નબળી પડે તેવી સંભાવના, જો કે સિસ્ટમ ડાયરેક્ટ ગુજરાત ઉપર આવે તેવી સંભાવના નથી, પરંતુ અત્યારે આ સિસ્ટમનું તમામ વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર જ જોવા મળી રહ્યું છે. આ સાથે જ તમે આવનારા દિવસના લઈને પણ જોઈ શકો છો ધીમે ધીમે આ સિસ્ટમ આ રીતે આગળ વધે ને જેને લઈ ગુજરાત રાજ્યની અંદર ચોવીસ કલાક સુધી વરસાદની ગતિવિધિ જોવા મળે ને ફરી મિત્રો આપને જણાવી દઈએ તો સાત સપ્ટેમ્બર આજુબાજુ ફરી બંગાળની ખાડીની અંદર એક નવી વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. જોઈ શકો છો વરસાદી સિસ્ટમ અત્યારે આઠ સપ્ટેમ્બર આજુબાજુ બને ને જેના ટ્રેકને લઈ હજુ કંઈ નક્કી નથી, પરંતુ અત્યારે અમુક મોડલો આવનારા દિવસોની અંદર આ બની રહેલી વરસાદી સિસ્ટમને પણ ગુજરાત ઉપર લાવી રહ્યા છે. જો કે આગળ એ જોવાનું રહેશે, પરંતુ ખાસ મિત્રો હજુ આજે, આવતીકાલ ચાર સપ્ટેમ્બર, પાંચ સપ્ટેમ્બર અને છ સપ્ટેમ્બરને લઈ આપણે જોઈએ મેપ જે હવામાન વિભાગે જાહેર કર્યા છે, જેમાં તમે ખાસ જોઈ શકો છો કે ચાર તારીખના દિવસે આઈએમડી તરફથી ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં એટલે કે આવતીકાલે ઓરેન્જ એલર્ટ રહેશે, તો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં હજુ આવતીકાલે પણ ભારે વરસાદનું યલો એલર્ટ આઈએમડી તરફથી જાહેર કરવામાં આવેલું છે. આ સાથે જ પાંચ તારીખના દિવસે સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદને લઈ હજુ યલો એલર્ટ રહેશે, એટલે કે સિસ્ટમની અસર વર્તાશે. તો છ તારીખે પણ ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી. સાતમી સપ્ટેમ્બરથી સિસ્ટમની અસર થોડી ઓછી થઈને જેને લઈ ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં જ ખાલી યલો એલર્ટ રહેશે. તો બીજી તરફ ગુજરાત હવામાન વિભાગનો પણ પાંચ તારીખનો મેપ તમે જોઈ શકો, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છના અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી સહિત દક્ષિણી ગુજરાતના ભાગોમાં ફરી ભારે વરસાદ ખાબકવાના યલો એલર્ટ આપી દેવામાં આવેલા છે ને છ તારીખે પણ એ જ રીતે તમે જોઈ શકો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના પંથકોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળે ને સાત, આઠ અને નવ તારીખ સુધીનો જે મેપ દર્શાવવામાં આવ્યો, જેમાં બનાસકાંઠા સહિત દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી પંથકોની અંદર વરસાદના યલો એલર્ટ આપવામાં આવેલા છે. જે ખાસ સાત તારીખ બાદ વરસાદનું જોર ગુજરાત રાજ્યની અંદર ઘટે તેવી સંભાવના, પરંતુ એક લાંબા ગાળાનું પ્રેડિક્શન હોય છે જેમાં મોટા ફેરફારો મિત્રો થતા.